સુરતના વેસુમાં પાણીની સમસ્યાને લઈને સોસાયટીના લોકોનો હાઇડ્રોલિક વિભાગ કચેરી ખાતે સોસાયટીના લોકોનો મોરચો. સુરતના વેસુ વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને પગલે સોસાયટીના રહીશો હાઇડ્રોલિક વિભાગ કચેરી ખાતે મોરચો લઈ ગયા હતા અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શાંતિવન સોસાયટીના લોકો પાલિકાની વેસુ ઝોન કચેરીએ પહોંચ્યા હતા. સોસાયટીના રહીશો છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાને લઈને પરેશાન થઈ રહ્યા હતા. સતત પંદર દિવસથી પાણી નહીં આવતું હોવાની બૂમ પડી હતી. અહીંના બસોથી વધુ પરિવાર પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. રોષે ભરાયેલા સોસાયટીના લોકોએ અધિકારીની કેબિનની બહાર જ વિરોધ દર્શાવ્યો હતો. લોકોએ અધિકારી નિમેશ પટેલ અને સુરત મહાનગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. લોકોની ભીડ જોઈને અધિકારીઓ અને કર્મચારી ઓફિસ છોડીને નાસી ગયા હતા. સમસ્યાનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
અ, સાહેબ, સુરત શહેરના રોડ રસ્તા ઉપર ભારે ખાડા પડ્યા છે, ધોવાણ થયું છે, કેટલી ગંભીર બાબત, હવે કઈ રીતે સૂચના, કઈ રીતે કામગીરી?
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે, મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના મારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.
સાહેબ, અ, જો ત્રણ ચાર દિવસની અંદર છ- કામગીરી નહીં થાય તો કઈ રીતની કામ પગલાં લેવા?
ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.